અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ હેવમોરની આઇસ્ક્રીમમાંથી ગરોળી નીકળવાનો ચોંકાવનારો બનાવ સામે આવતા નગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ સમગ્ર મામલાને ગંભીરતાથી લેતા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે AMC દ્વારા તાત્કાલિક 3 અધિકારીઓની તપાસ કમિટી બનાવવામાં આવી છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં આ મુદ્દે ચર્ચા કરી હતી, પરંતુ તુરંત જ પગલાં ભરવાનો નિર્ણય પણ લેવાયો છે. તપાસ કમિટીને એક અઠવાડિયા દરમિયાન સમગ્ર ઘટના અંગે રિપોર્ટ તૈયાર કરીને એએમસીને સોંપવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે આઇસ્ક્રીમમાંથી ગરોળી નીકળવાની ઘટના મામલે હેવમોર કંપની સામે તપાસના રિપોર્ટના આધારે જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી જાણકારી સ્થાનિક તંત્ર તરફથી આપવામાં આવી છે. ત્યારે આ ઘટનાની પાર્શ્વભૂમિમાં ઉનાળા દરમિયાન શહેરમાં મળતા ફ્રૂટ જ્યુસ અને કેરીના રસની લારીઓ તથા દુકાનો પર ચેકિંગના આદેશ AMC દ્વારા આપવામાં આવ્યા છે. એએમસીની ટીમો દ્વારા હવે અખાદ્ય ખોરાકના નમૂનાઓ લેવામાં આવશે અને જો જરૂરી જણાશે તો અખાદ્ય ખોરાક નાશ પણ કરવામાં આવશે.
આવી જાય ત્યાં સુધી એ જોઈએ અને ત્યાર પછી ઝીરો ટોલરન્સ આની અંદર ફૂડની અંદર કોઈ પણ વસ્તુની ભેળસેળ અથવા તો અખાદ્ય ચીજ ન જ આવવી જોઈએ. આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર એ રીતે આપણે વાત કરીએ કે તમામ જ્યુસ સેન્ટરો હોય, ફ્રૂટની લારી હોય, શેરડીના ગોલા હોય, પાણીપુરીની લારી હોય અને આઈસ ફેક્ટરી હોય, આ તમામ જગ્યાએ આપણે વાત કરીએ કે ચેકિંગ કરવામાં આવે, માસ ચેકિંગ કરવામાં આવે અને સિટીઝનોને આપણે વાત કરીએ કે આપણે પૌષ્ટિક આહાર મળી રહે, સારા જ્યુસ મળી રહે એ માટેની તકેદારી ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા રાખવાની રહેશે. આગામી સમયગાળા દરમિયાન અમે 50 જેટલા નવા ફૂડ સેફ્ટી ઓફિસરો લેવા માટે પણ જઈ રહ્યા છીએ.